સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટ ચાલી રહ્યું છે, જે અંતર્ગત ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં કાર્યવાહી કરવામાં આવે છે.
Respected DGP sir, CID Crime and Railways KLN Rao sir, respected DIG ma'am Parikshita Rathod ma'am, તેમની સૂચના હેઠળ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ગુજરાતમાં વધી રહેલા તમામ પ્રકારના સાયબર ક્રાઇમને નેસ્તનાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. તેના જ ભાગરૂપે હાલમાં જ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ અને ગુજરાત પોલીસ દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટની પણ ડ્રાઈવ ચાલી રહી છે, જેમાં તમામ મ્યુલ અકાઉન્ટ સામે બધા જ પ્રકારની જરૂરી હોય ત્યાં ફરિયાદ દાખલ કરવા માટેનું અરેસ્ટ તેમજ નોટિસ આપવાની કાર્યવાહી પણ ચાલુ છે. આ જ પ્રકારના અનેક પ્રકારના ફ્રોડ્સ છે તેનો અમારે પર્દાફાશ કરવામાં આવતો હોય છે. તેવાનો જ એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ અમારી સામે આવેલો હતો, જેમાં એક સિનિયર સિટીઝન સાથે કુલ 9 કરોડ 72 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલું હતું. પછી ત્યારબાદ તેનું બધું જ ટ્રાન્ઝેક્શનનું એનાલિસિસ કરવામાં આવ્યું, ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું અને તેના આધારે અમોને એ જાણવા મળ્યું કે આનો જે મુખ્ય આરોપી છે કે જેને પૈસાનો વિડ્રો કરેલા છે તે કચ્છમાં રહેલા છે અને ત્યારબાદ જેમનું નામ છે આકાશભાઈ શ્રીવાસ્તવ, તેમની ધરપકડ કરવામાં આવી છે. અને તે ધરપકડ કર્યા બાદ કુલ જાણવામાં આવ્યું તો આ જે અકાઉન્ટ છે તેના દ્વારા કુલ જે 9 કરોડ 72 લાખ છે એમાંથી 1 કરોડ 4 લાખ રૂપિયા તેની ઉઠાંતરી કરવામાં આવી હતી. હવે આ જે 1 કરોડ 4 લાખ રૂપિયાની ઉઠાંતરી કરવામાં આવી હતી તો તે અકાઉન્ટ નંબર જે છે પર્ટિક્યુલર જેમાંથી આટલી ઉઠાંતરી કરવામાં આવી હતી તેનું વધારે એનસીઆરબી પોર્ટલ પર ચેક કરવામાં આવ્યું તો તેની સામે 7 સાયબર ફ્રોડના ગુના રજીસ્ટર થયેલા છે, જેની કુલ રકમ બીજી 13 કરોડ રૂપિયાની છે. એટલે આ સિનિયર સિટીઝન સાથે તો 9 કરોડ 50 લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું જ છે, એમાંથી 1 કરોડ આ ભાઈના અકાઉન્ટમાં ગયેલા છે અને તેમાંથી બીજું કુલ 13 કરોડ રૂપિયાનું ફ્રોડ થયેલું છે. તો આ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની પણ આગળની તપાસ ચાલુ છે. તેના ઉપરના લેયર તેમજ નીચેના લેયરની પણ સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને જે રીતે વસ્તુની આગળ અમને ડિટેલ્સ મળશે તે રીતે આપની સાથે શેર કરવામાં આવશે. આ એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ હતું આપણે સુરતનું થયેલું.
સર, આ જે આરોપી છે એ આરોપીના કનેક્શન બીજા કોઈ જગ્યાએ, આ એક જ આરોપી ઝડપ્યો છે અને બાકીની જે રકમ છે 9 કરોડમાંથી એનું કોઈ પગેરું મળ્યું છે ખરી?
યસ, એની પણ ડિટેલ અમને મળેલી છે. આ જે આરોપી છે તેની ઉપરની પણ લિંક માટેના અમારે ટાર્ગેટ્સ આઈડેન્ટિફાઈ થયેલા છે બે, અને તેના પણ થોડા સમયમાં ઝડપી લેવામાં આવશે અને તેની પણ આગળ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અને બંને ડાયરેક્શનમાં કે જે ફ્રોડ કરનાર છે એ ડાયરેક્શનમાં પણ તપાસ ચાલુ છે અને મની વિડ્રોવલ જે રીતે છે એની પણ પૂરતી તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી સામે કેટલા અગાઉ ગુના નોંધાયેલા છે અને કેટલી રકમ એમાંથી મળી છે?
આ આરોપી સામે અગાઉ કોઈ પણ ગુના નોંધાયેલા નથી, જ્યારે પરંતુ જે એનસીઆરબી પોર્ટલ પર છે અને 1930 પર કમ્પ્લેન કરીને કરવામાં આવે છે તો તેવા કુલ આ અકાઉન્ટ છે એની ઉપરની 7 ગુના નોંધાયેલા છે અને તેમાં રકમ કુલ 1 કરોડ 4 લાખ જેટલી મળી આવેલી છે.